કેશોદમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. માન દો, સ્વમાન દો, શાન દો, સ્વાભિમાન દો, ખેડૂતોને ખમીર દો, જુવાનિયાઓને જુસ્સો દો, તુજને નમીએ અમે તિરંગા. ભારતના લોકોની આન બાન અને શેર એવા તિરંગા માટે આજરોજ કેશોદમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. બસ સ્ટેન્ડ ખાતેથી કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, ભાજપ જિલ્લા પ્રમુખ મકવાણા, પૂર્વ ધારાસભ્ય વંદનાબેન મકવાણા, અરવિંદભાઈ મકવાણા વગેરેની આગેવાની નીચે તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી હતી. બસ સ્ટેન્ડથી પટેલ મિલ રોડ, કાપડ બજાર, શરદ ચોકમાં સમાપ્તિ કરવામાં આવી હતી. આજરોજ 79મા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે કેશોદમાં રંગે ચંગે તિરંગા યાત્રાનું બસ સ્ટેન્ડ છે પ્રસ્થાન કરવામાં આવેલો હતો. પ્રધાનમંત્રી મોદીના જણાવ્યા મુજબ ભારતનો તિરંગો લોકોને એકતાના સૂત્રમાં જોડે રાખે છે અને ભારતની એકતા, અખંડિતતાને કાયમી રાખવા માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. આ તિરંગા યાત્રા સૈનિકનું મનોબળ વધારવાનું કામ કરે છે. કેશોદની તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં જવાનો પણ જોડાયેલા હતા. તિરંગા યાત્રા દ્વારા લોકોમાં રાષ્ટ્રભાવના, રાષ્ટ્રને સમર્પિત થવાની ભાવના ઉજાગર થાય છે.